DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા સાંસદ ખેલ સ્પર્ધા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના રમતવીરોને તેમજ ખેલ સંસ્કૃતિ અને ખેલદિલીને પ્રોત્સાહિત કરવાના હેતુથી સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા સાંસદ ખેલ સ્પર્ધા 2025નું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે 2 દિવસીય સાંસદ ખેલ સ્પર્ધા અંતર્ગત એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં સ્કૂલના બાળકોએ ભાગ લીધો હતો. આ ખૂબ સુંદર આયોજનમાં ગોળાફેંક, ઊંચી કૂદ, રનિંગ જેવી રમતો રમવામાં આવી હતી. કટ. આ સુંદર આયોજનમાં ગોળાફેંક, ઊંચો કૂદકો, રનિંગ જેવી રમતો રમાઈ હતી. આ રમત દરમિયાન જોઈન્ટ સેક્રેટરી અમિત પટેલ, કન્વીનર સાજિદ મંસૂરી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ઇવેન્ટ ડિક્લેર થાય એટલે તમારે ફિલ્ડ ઓફ પ્લેમાં જતા રહેવાનું રહેશે, એ જવાબદારી તમારી રહેશે. ત્યાં ગયા પછી वो आपका क्राइटेरिया है. अभी सुबह में फ़ोन आया, मैं जब एंटर हुआ तो सर मांजलपुर कैसे आना है? સાંસદ ખેલ સ્પર્ધાની એથ્લેટિક્સની સ્પર્ધા યોજાઈ રહી છે. સમગ્ર બરોડામાંથી આજે ફક્ત ભાઈઓની સ્પર્ધા છે. 600ની ઉપર પ્રતિસ્પર્ધી અહીંયા આવેલા છે અને પોતાનું કૌશલ્ય બતાવે છે. ખરેખર આપણા લોકલાડીલા સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીને ધન્યવાદ આપતા ગર્વની લાગણી અનુભવું છું કે આ બાળકોની અંદર રહેલી પ્રતિભાને શોધવા માટે એક સરસ મજાનો મોકો આપ્યો છે અને બાળકોને આપણા વડોદરાને જે ખેલ પ્રત્યે આગળ જવાની તક છે તે અહીંયાથી મળી રહેશે અને સરસ મજાનું આયોજન કરેલું છે. અમારી ટેકનિકલ ટીમને પણ એટલો સરસ સપોર્ટ કરવામાં આવે છે અને ઇવેન્ટ અત્યારે 100 મીટર, 50 મીટર અને long jump, shot put, ball throw એ ચાલી રહી છે. અત્યારે હીટ્સ પતી ગઈ છે, હવે સેમિફાઇનલ અને એના પછી ફાઇનલ આવશે. અને ત્યાંથી બી ઓબ્ઝર્વરો આવીને તપાસ કરે છે, કોઈપણ વસ્તુની ક્યાંક જો કમી દેખાય તો તે તરત પૂરી કરે છે. અને ખરેખર આ અત્યારે ખેલ મહાકુંભ માટે જે આ બાળકોને પ્રિપરેશન કરવાનો ટાઈમ મળી ગયો છે, એક સરસ મજાની આવી ઇવેન્ટ થઈ ગઈ જેથી બાળક પ્રોત્સાહિત થાય અને પોતાનું અંદર રહેલું કૌશલ્ય બહાર કાઢી શકે. એ માટે આ સાંસદ ખેલ સ્પર્ધા ખરેખર બહુ ઉપયોગી નીવડી છે. ફરીથી હું એક વખત Baroda Amateur Athletic Association Joint Secretary Amit Patel, આદરણીય શ્રી લોકલાડીલા સાંસદ હેમાંગભાઈ જોશીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમને પોતાની આ રમતગમત પ્રેમી નગરી વડોદરા માટે આટલું સરસ વિચારી અને આ એક ખેલ સ્પર્ધાનું આયોજન કર્યું છે. Thank you very much, Amit Patel, Baroda Athletic Association Joint Secretary.